નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં 3000 રૂપિયાની ખરીદી પર આકર્ષક ઇનામની લાલચ આપીને 38.14 લાખની છેતરપિંડીના કેસમાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને વડોદરા સાયબર ક્રાઇમ બ્રાન્ચે દિલ્હીથી ઝડપી પાડ્યો છે અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના અનિલ રસિક શાહે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને અજાણ્યા નંબર પરથી તેઓના ફોનમાં કોલ આવ્યો હતો, જેમાં તેઓને જણાવ્યું હતું કે ટુડે લાઈવ શોપિંગમાંથી તેઓને 3000 રૂપિયાની ખરીદી પર આકર્ષક ઇનામ લાગશે. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસમાં લઈને ફોક્સવેગન પોલો કાર ઇનામમાં લાગી છે તેમ જણાવીને આ ઇનામ મેળવવા માટે અલગ અલગ બહાને ટુકડે ટુકડે કુલ 38.14 લાખ રૂપિયા અલગ અલગ ખાતામાં ભરાવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને પોતાની સાથે નાણાકીય છેતરપિંડી થઈ છે તેવું જણાતા આ બાબતેની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી, જેથી વડોદરા સાયબર ક્રાઇમે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. આરોપી કોર્ટમાં હાજર રહેતો ન હતો અને નાસતો ફરતો હતો, જેથી કોર્ટમાંથી આરોપીનું સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હતું. જેથી વડોદરા સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરી દિલ્હી એનસીઆર અને ઉત્તર પ્રદેશ ખાતે બે ટીમ દ્વારા અલગ અલગ ઠેકાણે રેકી કરી હતી અને આરોપી જતીન સત્યવીર સિંહ, ઉંમર 34, અભ્યાસ બીટેક સિવિલ એન્જિનિયર, રહે મેરઠ, ઉત્તર પ્રદેશને ઝડપી પાડ્યો હતો અને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરી છે.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.